તો ગાઈસ, સવાર સવારમાં અમે જઈ રહ્યા છે કઈ પેલા કુવે કે આ કુવે ખબર નહીં મને, તે કઈ ખાતર ચડાવવા જવાનું છે. અને આ રહ્યા ચના ને આ બાજુ બકાતા અને આ રહ્યો હું, મેં જોઈ શકો છો. અરે દોસ્તો, થોડાક દિવસથી આ માથું બહુ દુખે છે ને, એટલે થોડુંક કમ બોલું એમ. જેમ જોરમાં બોલું, વધારે બોલું તો મને મારું માથું બહુ દુખે, એટલે મેં થોડેક પ્રેમથી શાંતિથી જ બોલું, કેમ કે વધારે બોલવા જાઉં તો વધારે બહુ દુખે. અરે બકટ આ પેલા કરતે બહુ લાંબુ છે અને વાત પણ સરખી છે. અને વાત કે કેમ કે દવા મારવા હોય ત્યાં આટલે અંદર ચાલીને જવાનું, પેલાની અંદર તો આમ પાતરી વાત એટલે કઈ જવાય નહીં, પગ જ નહીં મુકાય. અરે ગાઈસ, પાછું માથું દુખે છે મને. તમે જુઓ કેવો સુંદર. અને આ દેખાય કંપો, આટલું આમ કંપો. તમને અવાજ આવતો હોય કે નહીં આવતો હોય, પણ હું દરેક જોરમાં બોલવાની કોશિશ કરું. તો ગાઈસ, વિડીયો આટલે જ પૂરો કરું, પછી કઈ વાડીએ જઈને ચાલુ કરું, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. ચાલો.